મારું GJ2 હા.
હા હા, ઓ તારી રણછોડ ના તો એંડા તો જોલ્યા ચેવા કર્યા હી. ઓહો હો હો, આહા, કોને તો રી કાઢ નાખી મને સવારે ચાર ના લેવા દીધી. હા, હવે રણછોડ જો આ રાભો હું કરો લ્યા, તું જો એંડમ પગ તો મેલ ખાલી, તને આજ મેલવા દઉં હું પગ. આ રાભો જ પગ નહીં મેલવા દેવાનો એંડોમ. હા હા, પણ વળી આ સારું સારું એંડા તો સારું જબરા કરે મજો ને, પર એ તો ભૂલી ગયો તો કાર રાભાને ના ના પડાય લ્યા. આ ના પાડી યાર, રાભાને ના પાડી એમ નહીં, એટલે એને કાઢવું તો પડશે. અરે પડવાનું 100% પડવાનું લે કાઢું. હા રણછોડ, તું યાદ રાખજે, તને જતો તો નહીં કરવાનું. હા.
લે, ઘરમાં તો વાંચેલું હે. પણ કાચું છે જે રાજ્ય નહીં. આ એ હાથો લેવા જતી રે લાગે ખરા બપોરે. તો આવું કરવાનું, બેસી રહેવાનું, પાણી ચોકન પીવાનું. રાજ્ય દેખાતું નહીં, શું કઈ ગયું? એ રખડેલ થઈ ગયું, ગામમાં જતું રહે દારો ઉગન, હાથમાં જ આવતું નહીં. તો એંડામાં જી આવતા ને ઓટો મારી આવતા, એકલું બેઠા બેઠા શું કરું તાન? રાજુ નહીં, કાચી નહીં. જારે ખેતરમાં તો જી આવો, ઓટો મારી આવો. બે દાડા થયા પાયા એંડા, હજુ જો નહીં. હમણાં ઓટો મારી આવે તો ભૂંડ ભૂંડ આવ્યો હોય તો આ જવું પડશે ખેતર. જા દે ફટાફટ ઓટો મારી આવો, એટલે કે ડોશી આવે, હવે રાજ્ય એટલે કે આવે, રાજ્ય આવશે એ યાત્રા લેવા જઈશ. અને જવા દે ક્ષેત્રમાં ઓટો મારી આવું. આ એ શેરી ગયો તો ખોટે ખોટ પાડી ગયો, કોને પૈસા લઈ ગયો પણ હરખું શેર્યું નહીં, ખોટે ખોટ પાડી નાખે. હવે વરસાદ તારા આવે તારા વગર છે, પોણી મેલવું પડશે, બોરવાળાને કહેવું પડશે કે બાજરી વાબા હાલ પોણી. જવા દે ખેતરમાં.
ચોકન અમે બેહવું. લ્યા, મારું જીવ રણછોડિયા હું કર્યું લે આ બધું જોત ખરા. આવડા મોટા ને મોટા જીવ નેકા બનાયા હી. એને બીવરાવતા બીવરાવતા હું ના ભાઈ જાઉં. અહીં હવે હંતાવું ચોકન ટાઈમે થઈ ગયો. હવે આવતું જશે રણછોડીઓ, હવે આવતું જશે. આટલામાં જ ચોક બેહવું પડશે ઓઠો. હા હા, અહીંયા જ બેહવા દે ઓઠો. તો ખાલી મને હા આટલા જ બેહવા દે. આવે એવો જ ભૂ આમ ખોબો ફરી માટી જ નાખું આમ આમ કરી કોક દિવસ દોડી દોડી નાખી જતો. હા, આ બધે ખાલી અહીં જ બેહવા દે, આવશે હવે. હવે વાત જોવી નહીં, આવી જ જશે હવે.
એંડા તો કમ્પ્લીટ થઈ ગયા છે, મસ્ત થઈ ગયા એંડા હોય ને. બોલ બોણી પડી દીધું, કમ્પ્લીટ થઈ ગયું. લે મારી નેક કરેલી મને જ ન રહ. એ તો પેલું એંડા તો કમ્પ્લીટ. જોવા દે પેલી બાજુ જ્યાં ભૂંડ ભૂંડ ના આવ્યો હોય તો.
ચારે કમ્પ્લીટ થઈ. હવે ભેંસન ચાર વાઢવા આવવું પડશે રોજ. બપોરે બપોરે ઓટો મારવા આવવું પડશે. કહું ઈંડા પાચી ગયા ને એ ગમે તે કોઈ કાંઈ લઈ જાય. હું હલે આવું હગા પાર. એટલે ભૂંડ આવ્યું. એટલે ખોટ ને બૂંટ મને નાખવા દે. એ ઉઠ, ઉઠ. લે કોક લાગે છે ખરું. લે આ તો ખોટ દે. લે ઓય લે લે કોક જાનવર આવ્યું લાગે. ભૂંડ છે કહું હવે વાઘ આવું શું કર. લે લે આ ખાડો મને ન રહ્યો પારે કોક જબરજસ્ત જાનવર આવ્યું છે. એ ભૂંડ છે કહું હોય કોકને બોલાવવું પડશે. રાજુ એ હા ને ઘેર રાજુ ફોન કરીને બોલાવવું પડશે. મતલબ પારે ઉપર સર્જા દે. આ તો હું હ. રાજુ ફોન કરવા દે હાલ જ. કોક ખેતરમાં કોક આવ્યું બીવરાવે. એ ભૂંડ કહું આવ્યું અવાજ જબર કરતો. હા ઉપર આવ્યું પર આવ્યું તો મને તો કોઈ દેખવાનું નહીં. શું હોય શિખર બોગા શું પારે. એટલે રાજુ ચોકન ઘેર આવી ગયો ખેતરમાં ફટાફટ. એટલે ઇન્ડોમ કોક આવ્યું લે શિવ કોઈ ખબર જ પડતી નહીં. એ ભૂંડ કહું હ. લે મને તો બીવાને ઉપર પડવા આવ્યું તું. લે હું તો ધોરીને બારા પારી ઉપર આવીને ઉભો રહ્યો. તું હાલ હાલ ફટાફટ ઉભા હાલ. હા હું ઉભો ખેતરમાં.
ફટાફટ દોડવું પડશે. કોક જાનવર આવ્યું હો. જલ્દી જલ્દી દોડો. કાકા કાકા આવું થયું.
આવું કરે લે ઘેર બેઠો બેઠો.
હું આવ્યો.
લે કોક ઇન્ડોમ આવ્યું હે.
ચોક્કસ હો.
એ રહ્યું અંદર. લે બીવરાવ.
એવું તમારે કોઈ કર્યું જ નહીં ને?
લે ઉપર પડવા આવ્યું તું.
તમારે કર્યું જ નહીં, તમે જતા હતા.
લે હું તો ધોરીને આવતું રહ્યું આવીને બેઠો.
એવું કરશું હવે તાર અંદર જશું આપણે બે.
હા જોવું તો પડશે જ ને અંદર હું આવ્યું ઇન્ડોમ.
હા તો જોવા જઈએ હેડો.
લેજે જોવા જઈએ.
આ તો દેખાડેલો હાથમાં એટલે દેતા ફાવા છૂટા.
લે કેતા ના લેવાય એ તો ધોકું બોકું ચોકી લાવી છે ને.
એક તો લઈને આવ્યો જોખમ હું.
બસ આ એક ચાલી જ છે.
એ ભાઈ બેને શું કરશું ભાઈ? વાંધો છે તો
એ કે ભૂંડ કહું હોય ખબર જ પડતી નહીં કે હનો અવાજ આવો.
ભાઈ આપણે વાંધો છે શું કરશું?
લે આપણે બે જણ તો ઈએ.
કેમ ના પાડો તમે તો
તને ખબર ઉપર લે તું એ ભૂલા ખોય કે નહીં ખાતો?
પણ ખાડું છે પગ લાગશે તો ભોય જ પાડું ને.
જોવું તો હતો તારા.
હું વળી પેલા લોમણ લોમણ એમને દોડે ડાયરેક્ટ.
અલે આ ધોકો લઈને લઈને આ તારી ભોય પર શું કરવાનું તું?
પણ ખાડે પગ પર તો ભૂએ પાડું ખાડા આખા રાખો કે શું રાખો રાખો આવું આવે.
લે તાલ એટલે મને હસવું આવે હું ભોય પર કે મને હસવું આવે જ ને. લે લે તારા મેં મગજ નહીં.
આ જોજો શું થયું? શું મગજ નહીં?
તું એ એવું તારી કાચી એવી છે. બોલવા બોલવામાં પેલો નંબર આવે અને આવું બધું જોવે ખબર નહીં પડતી.
પણ કાચી એવું કર્યું એ બોલવામાં તો આવડે તાર. પણ ખાડું પગ લફી તો હું એવું કરું તાન.
લે જોવું પડે ધોચીએ કે બધા ને તો જોવું. લે બીજી મગજ મારે કર્યા ગયા એટલે આપણે પેલું જોઈએ શું હોય.
હા હેલો ચોકડ જલ્દી જોઈએ આપણે બે જણા.
ચેવો ઊભી પૂંછડીએ દોરે લ્યા રણછોડીઓ. એને ખબર હતી લ્યા કે રાભા ના પડવાનું પરિણામ કેટલું ભારે પડ્યું ને. તો જે તમે ઊભો રહ્યો હોય ને ઈંડા જુએ ઊભો નહીં રહ્યો. આ તો રાભો લ્યા ભલ ભલન દોરાઈ નાખે, પોણી મપાઈ દીધું પોણી. આ હેડ હવે તારા ખેતરમાં આય, ખાલી આ બેઠો છો રાભો એટલે જ બેહી રહેવાનો. હા તારી અલ્યા અલ્યા અવાજ બેહી ગયો લ્યા. હા, કોક આવે છે લ્યા. અલ્યા તારી આ તો બે કાકો ને ભત્રીજો ભેગા થઈને આયા લ્યા. જલ્દી હંતા લે મને પેલા.
આમ જોવા તો જવું પડશે ને.
જોવું તો પડશે જ ને, અંદર હું આવ્યું તો જોવું પડશે. ભૂંડ કે હું એ જ ખબર પડતી નહીં.
તો કોણ હતું?
એટલે આટલા ચોક્કસ હજુ પેલો ઈંડા હલાવજો.
શું હલે? લે આ તો કોઈ હલે કાકા.
કોઈ દેખાતું નહીં, કોઈ ખબર નહીં પડતી.
તો ભૂંડ લાગે અડકાયો છેલો.
ના ખોટ બોટ દઈએ ખબર પડે.
ખોટ બોટ દઈએ તો ખબર પડે નકો.
હવે જો બોલી જો.
ઓય ઓય
લે આ કોઈ દેખાતું નહીં.
ઓય ઓય ઓય. કાકા તો કાળો છેલો ભૂંડ છે.
એટલે કાયો થયો પણ કોઈ ખબર જ પડતી નહીં હું અંદર.
શું કરશે આપણે ડૂચા પડશે તો?
ના ભરા ડૂચા એમ તો.
તાન
આ ધોકો કા લાયા આપણે?
તો કોને નાખો છે તો? એટલે કાકા તો પાગલ લાલ દેખાય છે કો.
હું દેતો કન.
ભૂંડને તો આવું લાલ ના હોય.
લે ઓ લે કોઈ ખબર તો ખરું લે.
આ તો ભૂંડ લાગતું ને જનાવર નહીં.
લે બે જેવું લાગે.
બોલે આ જો કોક વાટા બેહી રહ્યો આ તો. હારું.
લે આ તો કોક કેરી લે.
ઓલે કાકા આ તો રાબલો હલે.
હા
રાબલો આ તો.
લે રાભલા.
હારું મોત આવ્યું લાગે હે. ભારી ગયા છે હવે. હવે વાઈ જશે. દવા દે મને. ભારી જશે રે. ભારી ના ભારી તો જાય હાથમાં નહીં આવું. કાકો ભત્રીજો કાયા થાય કાયા બરાબર ના કરાય એમની. હેરાન હેરાન કરી નાખે એમને. હંતાવું તો પડશે જ. આ તારા ખ્યાલ નહીં મિલી મારો.
એ બાજુ મળે રાજુ.
યા આઈ ગયા લે. આઈ ગયા.
આ જાય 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 જલ્દી પકડજો. પકડો પકડો.
ઓય રણછોડ, રણછોડ, મુહુ મુહુ રણછોડ, મુહ હતો, મુહ હતો, મુહ હતો.
લે લે મારા ખેતરમાં તું ચમ આવ્યો લે? હે?
જાવી ચમ.
મારા ખેતરમાં ચમ આવ્યો તું? અને મને ચમ બીવરાતો દયાવા વાત બીવરાતો ચમચી ના.
ઓય પેલા બે નહીં.
ચમ બીવરાતો તો કે મને પેલા?
પાડો જતો હતો ને પાવ કે હું કરતો હતો.
ઓહો હારે જશે.
તો બી આજુ બધું હું નીકળો.
લે તું ભૂંડ લે, લે ભૂંડ.
તું બીવાનો, તું બીવાનો.
બીવાને એક તો મારા ભત્રીજાને બોલ આપવો લે.
આયા વળી.
હા? આ તું અંદર તો બેઠે એમ કે પેલા. હા તમે યાદ કર્યો કે શું કીધું તું?
યાદ કર, યાદ કર, યાદ કર. તને કીધું તું કાઠું પડશે લ્યા. લે બીવરા તો પડે તમોન.
બીવરાવા મન.
તો બીવડા પડે એટલે
એટલે બીવરાવ પેલે આ તો કોઈ બીવરાવાના છે?
અરે બીવરા કરતા એટલે બીવરાયા.
એટલે લાયકની વાત કર.
અમારું બીવડાવ.
એટલે હતું તો હારે હજુ તો કે લાયક છે.
તું લગી તું મુઠ્ઠો ભરીને ચાર ના લેવા દીધી મને હવારે, યાદ હે?
એ ના ના લેવા દો મારા ખેતરમાં વાત કર.
હા તો એટલો જ તાન, એટલો જ તાન તને ના પગ મિલાવી દીધું છે તારમાં. કેટલો હેરાન થયો.
બીજી ફર આવતો ને કે મજા નહીં આવે.
હા આ વાજીઓ મને તાન.
ભાજી ના છે ટોટિયા. એટલે વાગે ખરું. આ તો ટોટિયા હાજર હશે સારું કે વાત કરે.
અરે આયુ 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 બહુ હોશિયારી કરે.
લે લે.
પકડો. બોલા તું. આઈ ગયો.
હારું નાહી જવું પડશે, એના કારણે હવે ચાલ નહીં મિલી. પણ એને ખબર તો પડી ગયું કે રાભો ગોઠવ્યો તો નહીં કોઈ નહીં. હા હા, રાભો હજી કોઈને નહીં ગોઠ, એને તો બિલકુલ નહીં કહું. કાકા ભત્રીજાને તો હું જોઈ લઈ હજુ એકવાર. હા. સાચી ગયો. પણ ઓન અતિથિ તો નહીં ઈંડા પેલા કરવા દઉં હું. હા, મને ચાલ લેવા દીધી નહીં, એટલે આવું તો રહેશે જ હવે. હું હજુ આની જિંદગી હરામ કરી નાખશે હું. હા.
આઈ જા.
જતો રહ્યો?
વાહ.
લે આ મારા ભાગવાના તો આપણે ધક્કો મેલીને જતો રહ્યો.
આવું કરશો તને? આઈ ગયો તો આઈ ગયો હવે.
હવે જતો રહ્યો જતો રહ્યો, બીજી પર જે દાડો આવે ને હાથમાં એ દાડે એના ટોટે વખોડ નાખવા આપણે.
હા, ભાજી તો ખરો આ જવા દો તને, જો તો ભલે ગયો.
હવે જવા દે, હવે જીયો.
આ મારું GJ 2 હા.